નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જે લોકોએ આઈટીઆઈ કરેલું છે, ડિપ્લોમા કરેલું છે, કોલેજ કરેલી છે અથવા તો એન્જિનિયરિંગ કરેલું છે તે લોકો માટે સારા સમાચાર છે. અને આ સારા સમાચાર છે દીનદયાલ પોર્ટ ઓથોરિટી એટલે કે કંડલા પોર્ટ આપણે જે ગુજરાતમાં આવેલું છે તેના તરફથી. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં જોબ જે છે તેનું આખું નોટિફિકેશન છે ને નોટિફિકેશન ચાલો આપણે ડિટેલમાં સમજીએ. હવે આ દીનદયાલ પોર્ટ તરફથી નોટિફિકેશન આવેલી છે અને આ નોટિફિકેશનમાં તેમણે કહેલું છે કે જો ફિટર એટલે કે આઈટીઆઈમાં ફિટર કરેલું હોય, પછી ડ્રોટમેનનો કોર્સ કરેલો હોય, મિકેનિકલ ડીઝલનો કોર્સ કરેલો હોય, ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોય, કોપરેટર કમ્પ્યુટર ઓપરેટરનો કોર્સ કરેલો હોય, પ્રોગ્રામિંગ સિસ્ટમ એન્ડ એડમિનિસ્ટ્રેટિવનો કોર્સ કરેલો હોય અથવા તો સ્ટેનોગ્રાફરનો કોર્સ કરેલો હોય, વેલ્ડિંગ વેલ્ડરનો કોર્સ કરેલો હોય, આ જે આઈટીઆઈનો કોર્સ કરેલો હોય તો તો તે લોકોને જે દીનદયાલ પોર્ટ એટલે કે કંડલા પોર્ટ છે તે ચૌદ હજાર રૂપિયા પર મહિને આપશે. હવે જે વિદ્યાર્થીઓએ બીએ, બીકોમ, બીએસસી કરેલું છે તે વિદ્યાર્થી મિત્રોને સેક્રેટરીયલ આસિસ્ટન્ટ માટેની પોસ્ટ છે અને તેમને અઢાર હજાર મહિને અઢાર હજાર રૂપિયા આપશે મહિને. હવે જે વિદ્યાર્થીઓએ ડિપ્લોમા કરેલું છે તેમને સોળ હજાર રૂપિયા અને ડિપ્લોમા મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિવિલ અને ઇલેક્ટ્રોનિક્સ ઉપર છે. અને જે વિદ્યાર્થી મિત્રોએ ડિગ્રી કરેલું છે mechanical, electrical, civil, electronics, computer science, તો તે લોકોને અઢાર હજાર રૂપિયા પર મહિને આપશે. અને જે પણ વિદ્યાર્થીઓએ ગ્રેજ્યુએટ જનરલ સ્ટ્રીમમાં કરેલી એટલે કોઈ પણ જાતનું ગ્રેજ્યુએટ કરેલું છે તે લોકોને પણ અઢાર અઢાર હજાર રૂપિયા પર મંથ્સ આપવામાં આવશે. અને આ વિદ્યાર્થી મિત્રો, આ જે પોસ્ટ છે તે એપ્રેન્ટિસની પોસ્ટ છે. આ પોસ્ટ તમારે એક વર્ષ એટલે કે એક વર્ષ માટે એપ્રેન્ટિસ કરવાનું રહેશે. અને જે આઠ નંબરની જે વેકન્સી છે તેમાં તમારે પંદર મહિના હશે અને એની સિવાયનું જે છે એમાં તમારે એક વર્ષ માટેની હશે. હવે આ વિદ્યાર્થી મિત્રો આ છે તો તેમાં અપર લિમિટ આપેલી છે. અપર લિમિટ એટલે કે અઠ્યાવીસ વર્ષ સુધી તમે અપ્લાય કરી શકશો, એનાથી વધુ અપ્લાય નહીં કરી શકશો. હવે વિદ્યાર્થી મિત્રો, જે આ પોસ્ટ છે તો તેમાં તમારે કહેલું છે કે આમાં જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા મેં તમને કીધા છે તે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે. અને સિલેક્શનમાં કેવું હશે કે તમે વિદ્યાર્થી મિત્રો જેવું ફોર્મ ભરી દેશો, ફોર્મ ભરી દીધા પછી તમારે જે કોલેજમાં માર્ક્સ આવેલા હશે માર્ક્સ પ્રમાણે અથવા તો તમારે જે મેરિટ હશે અથવા તો સીજીપીએ હશે તે પ્રમાણે તમારું સિલેક્શન થશે. આમાં કોઈ પણ જાતની એક્ઝામ આપવાની રહેશે નહીં. અને હવે આ જે તમારે ફોર્મ ભરવાનું હશે તે Deendayal port dot Gujarat dot sorry government dot ઇનની website ઉપરથી ભરવાનું રહેશે અને એમાં મેરિટ હશે એ પછી ત્યારબાદ તે લોકો મેરિટ અપલોડ કરશે. અને ત્યારબાદ મેરિટ અપલોડ કરશે ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારે જે આ ડોક્યુમેન્ટ કીધા છે, પાસપોર્ટ સાઇઝના ફોટો, આધાર કાર્ડ, એસએસસીની marksheet, school leaving certificate, degree certificate, caste certificate, physical handicap હોય તો તેનું સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસ, એસઈબીસીનું કોઈ પણ સર્ટિફિકેટ હોય તે, અને જે કોઈ પણ બેંક એકાઉન્ટ હોય તે બધાનું આખું એક સેટ બનાવીને તમારે ફિઝિકલમાં જમા કરાવવાના રહેશે. એ ક્યારે? જ્યારે તમારું મેરિટ લિસ્ટમાં નામ આવી જાય ત્યારબાદ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે તમે ફોર્મ કઈ રીતના ભરી શકશો. એ પહેલાં આપણે જોયું કે જો તેમાં તમને બાર સીએલ મળશે વર્ષ દરમિયાન અને પંદર મેડિકલ મેડિકલ લીવ બી મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ તો આ બધી જો જનરલ ઇન્સ્ટ્રક્શન છે, એ જનરલ ઇન્સ્ટ્રક્શન. હવે આપણે જોઈએ કે તમે ફોર્મ કઈ રીતના ભરી શકશો. એટલે કે જે વિદ્યાર્થી મિત્રો એકથી આઠ નંબરની વેકેન્સી છે એની માટે ફોર્મ ભરવું હોય તો તે વિદ્યાર્થી મિત્રો સ્ટેપ વનમાં શું કરવાનું રહેશે કે સૌ પ્રથમ તેમણે એપ્રેન્ટિસશીપ ઇન્ડિયાની જે વેબસાઇટ છે એની ઉપર જવાનું રહેશે. ત્યારબાદ તેમાં રજિસ્ટરનું મેનુમાં જવાનું રહેશે અને કેન્ડિડેટના મેનુમાં જવાનું રહેશે. એમાં જશે એટલે એમાં ત્યારબાદ તેને ગેટ એપ્રેન્ટિસ રજિસ્ટ્રેશન નંબર જે હશે તે મેળવવાનો રહેશે અને ત્યારબાદ તેણે શું કરવાનું રહેશે? એક્ટિવેટ there login account, એટલે કે એક્ટિવેટ કરવાનું રહેશે લોગિન એકાઉન્ટ અને એમાં એમને ડિટેલ નાખવાની રહેશે. હવે ડિટેલમાં શું છે? એની કોન્ટેક્ટ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ શું છે, આધાર વેરિફિકેશન અને એ બધું કરાવવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે વેરિફિકેશનને એવું કરાવતા એમાં તમારે ધ્યાન રાખવાનું રહેશે કે તમારું જે આઈટીઆઈ અથવા તો ડિગ્રી સર્ટિફિકેટ છે, આધાર કાર્ડ અને જે એપ્રેન્ટિસ કોન્ટ્રાક્ટ નંબર છે એમાં તમારું નામ મિસમેચ ન થાય, તમારું નામ સરખું રહેવું જોઈએ. હવે એ એક સ્ટેપ કરી નાખ્યું. ત્યારબાદ શું કરવાનું રહેશે કે Deendayal port dot government dot ઇનની જે વેબસાઇટ છે તેમાં જવાનું રહેશે અને તેમાં કરંટ ઓપનિંગમાં જવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમારે બધી ડિટેલ ભરવાની રહેશે અને આ ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે દસ બાર બે હજાર ચોવીસ સુધી. હવે જે વિદ્યાર્થી મિત્રોએ ડિપ્લોમા કરેલું છે, ડિગ્રી કરેલું છે, તે તે લોકો શું કરી શકશે? તે લોકોને જવાનું રહેશે N A T S dot education dot government dot ઇનની website ઉપર. ત્યારબાદ તેમાં સ્ટુડન્ટ કોર્નર અને સ્ટુડન્ટ રજિસ્ટરમાં જવાનું રહેશે અને તેમાં સોળ આંકડાનો નંબર મેળવવાનો રહેશે જરૂરી ડિટેલ નાખીને. હવે એ સોળ આંકડાનો નંબર મેળવી લીધો ત્યારબાદ તેમણે દીનદયાલ પોર્ટના વેબસાઇટ ઉપર જવાનું રહેશે અને તેમાં કરંટ ઓપનિંગમાં જઈને તેમાં તમારે બધી ડિટેલ ભરવાની રહેશે અને આ ડિટેલ ભરી દસ બાર બે હજાર ચોવીસ સુધી તમારે આ બધી ડિટેલ વિદ્યાર્થી મિત્રો ભરવાની રહેશે. અને તેમજ તમે હવે માનો કે કોઈ પણ જગ્યાએ હોય તો તમારે તે લોકો તમને ક્વાર્ટર બી રહેવા આપી શકશે, તેમજ નજીકના જગ્યાએ રહેતા હોય તો તમે તમા તે લોકો તમને બસ ફેસિલિટી બી આપશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. આભાર મિત્રો.